એટલે એક તો ભેંસ દુવાલતી નહીં, હું તો કંટાળ, હવે કરું શું? એક કોમ કરું, પેલા કોને ફોન કરું કદાચ. હલો,
હા બોલો બોલો ગફુરજી.
શું કરો કોને?
બસ કોઈ નહીં આર્યા, કોણ ઘરે હતા?
થોડું કોમ પડ્યું તમારો.
બોલો બોલો, શું કામ પડ્યું?
એટલે ભે દુવાલતી નહીં, હું તો દવા કર્યા કરાઈને થાચો, હવે કરવું જ શું હારો?
દવા કરાય કે નહીં કરાય?
દવા તો એટલે કેટલા ઠકાણે કરે રહે, જેટલા ડોક્ટરો આવ્યા પણ તોય નહીં દુવાલતી યાર.
એવું
હમણે વિયાણી છે.
તો કોક ભુવા પાસે તો કરાવો કોણ કોક.
તમારા ભાડમાં છે ભૂવો?
ભુવા ભુવો તો છે મારા ભાઈમાં.
તો ઉભા રહો, હું એને આવું હેડો.
હા તો અમારા ઘરે આવડો.
એ હા,
એ સડ્યો સડ્યો તુલો ઉગમણો મે સડ્યો.
ત્યાં સડ્યો છે મેં.
એટલે તારા આ જો ગફુરજી કેવો સડ્યો વરાતો જો.
હવે લેવડો, પેલા ભુવાની વાત કરી હતી, શું કરશે ગોડો?
હા તે મેં ભુવાજીને ફોન કર્યો છે, એ જવું પડશે.
તો જડ દા તાર
તો દાતા વળતા બે જણા.
જડજો તાર. મારે તો કીધું ભે લ્યા કોઈ દુવાલતી છે નહીં, હું તો બહુ કંટાળ્યો છું યાર.
પણ ત્યાં ચારનું બંધ છે દોવાનું.
એટલે અઠવાડિયું થયું હપુસી નહીં, સાર ખાય છે એમ તો દુવા જ નહીં હાલતી.
એટલે ગતું દોવા જ આવતી નહીં. ખાય બાર તો ખાય છે ને, ખાલી દોવા જ નહીં હાલતી. એટલે આ ટેકરા વાળો ભૂવો રહ્યો ને, એટલે તમારે ગમે એવું હમણાં રેડી કરી દે.
હા, એવું એમ?
હા તમે ખાલી તને એ જો હમણાં એ નોમો છે ટેકરા વાળો ભૂવો.
જડજો તાર. હા, એવું એમ?
હા જબર.
જબર જોણકાર છે.
એટલે તમે તમે જાઓ ને જાતે પેલા તમને કહી દે તમારે આવી તકલીફ છે, બોલો.
હા, એવું એમ?
આપણે કેવું નહીં પડે.
જડો તાર.
મારે કોક લાય લાય કે હવે હોય ને કે મારે એ આવજે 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 મારે ડમરી ડોશી આવજે કને. આઈ આઈ ગફુરજી આઈ જો.
આવજે આવજે ડમરી ડોશી આવજે, મને દૂધ ભેળો કરજે, હું તો હવે કંટાળી ગયો છું.
કરે કરે માં દૂધ ભેગો કરે, તરત કરે હમણાં હોદ નો દૂધ ભેગો.
ગફુર, તું શું દુઃખ લઈને આવ્યો છે?
હા
મને ડમરીને ખબર છે લ્યા.
હા માં
બોલો બોલો.
તારે કાળી ભેંસ છે
સે સે
હાસુ માં હાસુ
અને ચાર પગ છે ભાઈ,
સે સે ચાર સે
શેમાં
અને
બોલ માં બોલ.
બે શેકડા છે,
સે સે.
શેમાં
બે કોન, એક નાક
હાસુ હાસુ માં હાસુ
હા હા
અને પૂંછડું અડધું છે લ્યા ભાઈ.
હા હા, રેડી રેડી.
હાસુ હાસુ માં પોચી પોચી માં
અને તને ભેંસ દોવા નહીં હાલતો, તું હીરો ઓખો લઈને આવ્યો છે લ્યા ભાઈ.
ખરો ખરો ખરું ડમરીમાં, ખરું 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 ખરું.
નમી પડો નમી પડો નમી પડ નમી પડ.
હું ડમરી આવી લ્યા.
અલ્યા કોના આનો તો દૂધ ભેળો મન કરતો કરશે, પેલા તારે મને મોહણીએ ભેળો કરશે.
હા એવું એ માં લાજ રાખજે માં ગફુરજી ની, અને દૂધ ભેગા કરી દે ગફુરજી માં.
લે દૂધ ભેગા હું તમારે દાડો ઉગે હું દૂધ ભેગા કઈ નાખું લ્યા ભાઈ. કપૂરજી, જો તમારે દૂધ ભેળું થવું હોય તો મૂકો એટલું કરવું પડશે ને એટલું ઉભું રહેવું પડશે લ્યા ભાઈ.
હા હા,
કરજે કરજે માં, હવે તો તેમ નહીં કરે.
તો તો અભળો તાણ.
હા માં, બોલો.
ચકલાના મણ દોણા હવાર ને મણ હોજે કાલથી મોડી નાખવાનું ચાલુ કરજો.
અને ચેને ઘડા નાખવાના માં?
જેટલી ઘડા ભે વિયા ના એટલી ઘડા નાખજો ભાઈ.
બે તો માં દસ મહિને બી જાય.
દસ મહિના ત્રણ દાડે વિયા હે.
હોબળ્યું કપૂરજી?
કોને મારી વાત હોભળો ને.
બોલો.
આ મણ દોણા વેલા મણ હોજે નાખવાનું કે છે તો એના કરતા હું ભેજ વેચી મારું.
હા, ચમ?
એટલે તારે આટલું બધું હું નાખું તો મારે તો દસ મહિના મારે તો બે ભેવ બીજી આવે.
એ તો ઉભા વાત કરું છું. એ માં, આ કપૂરજી એમ કહેતા કે દોણાને થોડીક રાહત આલ માં.
હા રાહત આલુ, પણ એક શરત છે કે ગફુરજી ને હોજે ને હવાર બે ટાઈમ મને નમવા આવવું પડે લે.
હા માં, હા માં, હા. નંબા તો માં કયા માં જરા ગફુરજી નમી પડો કે લ્યા.
હા, નમી પડો. હા લ્યો, માં કાયમ આવશે અમે તો નમવા.
શું શું કપૂરજી?
અલ્યા કોને મને મણ દોણા પોહાય છે બરાબર.
હા હા
આ રોજ હું પજે લાગવા નહીં આવું.
હા, તો માં એમ કે છે કે કાયમ ના મન મન દોણા પણ પજે લાગવા નહીં આવું માં, એમ કે છે.
હા તો મણ દોણા નાખજો તો રેડી થાજે.
રેડી ગફુરજી, રાહત તું નહીં દોણ
ના, હવે રાત નહીં જોતી મારે.
માં.
હા
હવે કપૂરજી ને તો રેડી છે, પણ હવે ક્યાંક બે ચાર દોવાલ છે એ તો કે માં.
કોનાજી કપૂરજીને પૂછો કે ભેહવીએ કેટલો ટાઈમ થયો?
હા માં, હા ગફુરજી, ડેમરીમાં એમ કે છે કે ભે વિયાઈને કેટલો ટાઈમ છો?
હા, મારે તો બે બે દોઢ વર્ષ થયું.
ડેમરીમાં દોઢ વાર શું ગફુરજી એમ કે છે.
તો દોઢ દોઢ વરસ ભેહું ના દોવા લે લ્યા.
તો હા, એ વાત છે તાર ગફુરજી, દોઢ વાર તો ભે ના દોવારા ને યાર.
અરે મારા મનમાં જેવું હતું ખબર કોનાજી, કે એક વખત વ્યાય ને તો બસ કાયમ માટે દોવા લે એમ.
હા હા, એટલે એવું તો ના હોય ના ગફુરજી, તમારે બધું મગજ નહીં. પેલા મને વાત કરી તો હું લઈને જ ના આવત યાર.
પણ મને શી ખબર તાણે આવું હશે એમ.
પણ હા, તો બધા ભેહું રાશી જ નહીં છું.
આ પહેલી વાર લાઈવ છે.
એટલે આ તો પછી તાણ શું બુડું, પછી ગમે એટલે દવા કરો છે પછી દવા લઈ લે ભેહું. એમાં એ તો વાંધો નહીં, પણ મારે ચાનું હવે પૂછવું હતું, પણ આજ હવે પૂછી લઉં એમ થાય છે.
હા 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 બોલ બોલ
માં કીધું મારે ડોશી રીહણે જ એનો કોક હવે નિવારણ લાયમાં.
ભાઈ.
હા માં,
તાર ડોશી રેહણાજી છે એ તો હાવ હાસુ બરાબર, પણ ડોશી ચમ રેહણાજી તને ખબર છે?
હા હા માં, હા. ના માં, કશું ખબર નહીં.
કોને તમે એક દાડે ખેતરમાં સાલ લેવા ગયા, આ રેહના ભરેલા હતા, કંટાળા ઘણું જોર આવતું જ લ્યા.
હા માં, હાસુ માં, હાવ હાસુ માં.
આ તમે પોટકો ઉપાડીને ઘરે આયા અને ડોશી બાર ઓગણામાં બેઠી બેઠી આપી દીધી.
હોવે હોવે,
આ તમે રેહના ભરેલા હતા, કેડમ પોટકો પડતો કર્યો, ત્યારથી ડોશી રેહણા જી લે ભાઈ.
હાવ હાસુ માં, હાસુ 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 હાસુ. એ ગફુરજી નમી પડો લ્યા, હાસુ બોલનારા હતા ડેમરીમાં.
હાસો હાસો નમી પડો નમી.
ગફુરજી નમો નમો લ્યા, નમી પડો લ્યા ડેમરીમાં. હાસુ હાસુ.
એ કોના?
હા,
એટલે ભાઈ હવે ડોશી તારી છે, તું નમ કે બૈડા મારા લાલ કરે છે. અરે
એ માં, પાય લાગુ માં.
હા
એ ગફુરજી, એટલે ડોશીને આબુ તો આવે ને કોઈ નહીં. આ તો બેડા ઉજવણી ના કરે ડેમરીમાં તો.
આપણે હવે નીકળવાનું કરો.
એ માં, તો હવે રજા માગા અમે.
હા. કોને તાર ડોશી લાવી હોય મૂકો એટલું નિવેદ કરવું પડશે લ્યા.
હા માં. માં ડોશી આવતી તું કેમ કરું માં?
તો અભાણ એકવી બોરી બાજરી,
હા માં. હા માં.
તેર તેલના ડબ્બા, ત્રણ ઘીના ડબ્બા અને સાઠ હજાર મોણાનું રહોડું, એટલું નિવેદ કરજો.
હા માં. હા માં. હે માં.
ડોશીને હું રમતી રમતી ના લાવ એટલે હું ડમરી ને.
હે માં, ડોશી સાઠ વર્ષથી તો રીહણે બેઠી છે.
હા,
હેલની એક વીસ વર્ષ બે અને આબુ દાવ ને કે સો સાથી મોહણી, પણ માં મારે ડોશી લાવી નહીં હો માં. મારે માં હવે કશું ક્યાં નહીં, હાથ જોડું માં કુણીએ વધી માં આવે.
તો હું શું કહું છું
આ ગફુરજી બે શબ્દો કેવા ક્યાં પર આમાં ભેના
ગફુરજી,
બોલ ને કપૂરજી.
હા ડેમરીમાં.
જો તારા ભે બે ટાઈમ દૂધ આલ છે, પણ ભેની એક મોનતા કરવી પડશે ભાઈ.
હા
હા માં, બોલ ને, એ તો કરશે.
ગફુરજી પાસે કેવડા હું કરીશ લે.
કરશે કપૂરજી,
હા હા ડેમરીમાં કરીશ.
કરશે માં.
તો ભે વિયાય અને બે ટાઈમ ધોવા હાલે, સો દાડા દૂધ દોજો અને દસ દાડા કૂતરાને પાજુ
હા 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 માં.
અને એકવી દાડા થાય. અને ગફુરજી ટેકરે આવી અને ભેહને હાકર બરોબર ચોકી મારા મઢે
હા એ કોનાજી, એટલે હટજો ભાઈ, મારે હવે ભેંસે જોઈશે મારી વિસન.
હા ભાઈ, હડજો તમે, હડજો મારા તરફ. હે ડેમરી માં, અમે રજા લે માં.
એ હટજો. એ ડેમરીમાં અમે નીકળા હો.
હો માં.
પછી લાવે છે નેકળો, હું હારો હાર રહીશ તમારી.
એ માં પજે લાજે માં.
ખમા
મારી પજે લાજ ગફુર, પજે લાજ
એ તાણી.
ગફુરજી.
હાસવીન દાદા, હું તમારે ભેળે છું હોતની ઘરે ઓટો મારવા આવીશ લે.
માં કોઈ દાડો આમાં કઈ લમણો નહીં કરા હો. કોઈ દાડો ગમે એવું દુઃખ આવશે તો ગફુરજી તમે વેચી મારો ભે અને મારા ડોશીનું નામ જ હવે લેવું નહીં.
હા એટલે પણ કોનાજી, તમે જોથી આવા ભુવા ગોત્યા છે, આ તો મારી મારીને રમાડી નાખ્યા છે વાની તો.
કેમ?
એટલે મને દૂધ ભેળો તો પસે કરો, પેલા દીરો મને મોહણે ભેળો કરો.
હા, એ વાત તો હાચી છે ગફુરજી. એટલે પણ ડેબરીમાં કોઈ દાડો આવી રીતના ના કરે. આ વખત તો જબર પેલું કર્યું છે.
અરે પણ હું જે ઓળખું ડેમરીમાં તમે લઈને આયા છો,
એટલે આ ડોશીમાં મારામાં સાઠ વર્ષથી તો રીહણે બેઠી છે. હમણાં લાબામાં લાબામાં મારે બે ત્રણ લાખ ના છોડ અને તેર બોરી, ઓ તેર બોર તેલના ડબ્બા ના બધું ચેથી લે પૂરું પાડો લે.
એટલે કશું ના કરે. લે હળો હવે.
હે કપૂરજી, એકદમ એક કામ કરો, ઘરે પદ જશે હાઈડવાજ નહીં તો એકદમ અરે પહોળ હામો કરાતા હળો.
હા હા લે હડજો, તરત જ જવું છે.
હું તો હાજર થઈ ગયો લ્યા.
હું થઈ ગયો છું ને.
આવું કદી કોઈ દાડો જાવું નહીં હો.